નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ચેલા ચંગા ગામ છે, ત્યાં ઓમ રુદ્રા આપણું સો બેગ વપરાઈ ગયેલું હતું, તો જોવા માટે આવ્યા છે. હર્ષિભાઈ કરીને છે, એ બસો ને છપ્પન વીઘા જમીન વાવે છે, હર્ષિભાઈ ચાવડા કરીને. તો ખેડૂતભાઈને આપણે પૂછીએ કે ઓમ રુદ્રા ત્રણ સિઝનથી વાપરે છે, ત્રણ ત્રણે ત્રણ સિઝનથી હું એનું જોવા આવું છું. તો હર્ષિભાઈને પૂછીએ આપણે કે ઓમ રુદ્રા વાપર્યું છે તને રિઝલ્ટ કેવું લાગ્યું? આજની તારીખ છે અઠ્ઠાવીસ આઠ બે હજાર પચીસ. ભાઈ, તમારું નામ?
હર્ષિભાઈ રણમલભાઈ ચાવડા,
હર્ષિભાઈ રણમલભાઈ ચાવડા. ગામ તમારું?
ગામ ચેલા, તાલુકો જિલ્લો જામનગર.
ચેલા, તાલુકો અને આજની તારીખ હર્ષિભાઈ?
આજની તારીખ અઠ્યાવીસ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ.
આઠ બે હજાર બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
નવ્વાણું એક પાંત્રીસ પંચાવન ચાર જીરો બે
નવ્વાણું એક પાંત્રીસ ચાર.
પંચાવન ચાર જીરો બે.
તમે ઓમ રુદ્રા છે એ કેટલા સમયથી વાપરો છો?
આ મારે ઓણ ત્રીજું વરસ હાલે છે.
ત્રીજું વર્ષ છે.
પહેલાં મેં કપાસમાં વાપર્યું હતું, પછી શિયાળુ જી જીરુમાં વાપર્યું અને હવે બધી મગફળીમાં ઓમરુદ્રનો
આ વર્ષ કેટલી થેલી લીધી તમે?
મેં આજ ખરે સો બેગ ઉતારેલી છે.
સો બેગ ઉતારેલી. અને કેટલા વીઘા જમીન વાવો છો તમે?
જમીન ટોટલ તો મારે બધી થઈને બસો ને છપ્પન વીઘા છે. થોડો કપાસ છે, બાકી બધી મગફળી છે.
તેમાં એકલું જ ઓમ રુદ્રા આ વર્ષ તમે વાપર્યું છે મગફળીમાં, અને
હા, નકરું ઓમરુદ્ર જ વાપરેલ છે. હું ડીએપી કે એનપી કે બીજું એકેય કોઈ પણ જાતનું ખાતર આ ઓણ તો આપણે લીધું જ નથી.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં તમને? ત્રણ સિઝન થયા વાપરો છો.
રિઝલ્ટમાં ડીએપી લેતા હતા તે દી એવી માંડવી નથી ને એવી માંડવી આ વખતે છે. આપણે પડું ખેડીએ ને તો એ ખબર પડે કે ઢેફા ઓછા ઉખડે, જમીન કડક થતી નથી, જમીન એકદમ ફળદ્રુપ રહે છે, પોચી રહે છે અને ફાલ ફૂલમાં બધે ભેગું સલ્ફર આવે એટલે બધું અટાણે છે ને બીજી બીજા ખાતરે બીજા કંઈ નાખવા નથી પડતા અને નકરું ઓમરુદ્રમાં જ આપણે બધું વાવેતર કરેલું છે.
અને તમારે બસો ને છપ્પન વીઘા વાવેતર છે, એમાં આપણે આટો માર્યો બધે, બરાબર? જીરામાં હું આટો મારવા આવ્યો, સિત્તેર વીઘામાં તમે ઓમ રુદ્રા વાપર્યું હતું, બરાબર છે ને?
હા,
અને કપાસમાંથી શરૂઆત કરી હતી થોડું લઈને, વીસ વીસ બેગ લઈને.
હમ વીસ વીસ બેગ લીધી હતી કપાસમાં, સારું રિઝલ્ટ લાગ્યું ને એટલે મેં પછી પાછું જીરામાં ટ્રાય કરીને આ વખતે તો બીજું ખાતર જ નથી લીધું, ઓમરુદ્ર જ લીધું ખાલી.
તો તમે શું કહેવા માગશો, ઓમ રુદ્રા વાપરવું જોઈએ ખેડૂત મિત્રોને? તમે ગ્રુપમાં છો જ અને બસો ને છપ્પન વીઘા વાવો છો, કાંઈ એમ થોડી ઘણી જમીન વાવતા નથી કે તમને કાંઈ ખબર ન પડતી હોય એમ?
એક તો ડીએપી ને એ બધાના ભાવ વધતા જાય છે એટલે એના કારણે નહીં, પણ જમીન ફળદ્રુપ રહેતી નથી, જમીન લાકડા જેવી થઈ જાય એટલે ડીએપીને અમે હાવ બધું મૂકી જ દીધું છે બધું. આ આ વખતે ઓમરુદ્ર જ લીધું છે અને હજી હું બધા ખેડૂતને ઓમરુદ્રનો જ આગ્રહ કરું છું કે જમીન પોચી રહે, ફળદ્રુપ રહે, જો તમારે વધારે ઉત્પાદન લેવું હોય તો ઓમરુદ્ર વપરાય.
તો હર્ષિભાઈ, તમે એટલો બધો વિશ્વાસ કરીને આપણી ઉપર આજ વખતે સો બેગ તમે લીધી હતી, બરાબર? તો એ બદલ હું તમારો અમીરભાઈ ઓમ રુદ્રામાંથી ધન્યવાદ માનું છું. તમે જે સો બેગ આપણી લઈ અને મને સપ અને સપોર્ટ કરો છો બધે આ એરિયામાં કે ભાઈ ઓમ રુદ્રા વાપરો, રિઝલ્ટ સારું છે, તો એ બદલ હું તમારો ધન્યવાદ માનું.
આભાર.